નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? નવરાત્રિનો સમય આવી રહ્યો છે. આવતીકાલથી નવરાત્રિ ચાલુ થઈ જશે. યુવાનો અને બાળકો, યુવતીઓ, વડીલો અને હરેક વ્યક્તિ એક ભેગા મળીને પોતપોતાની રીતના ગરબાને તાલે ઝૂમશે અને અંબા માતાની ઉપાસના પણ કરશે. કોઈ ઉપવાસ કરશે, કોઈ ગરબા રમશે, કોઈક માતાજીને યાદ કરશે, કોઈક સાંજે રાત્રે ગરબા જોવા માટે જશે. એ રીતના પોતપોતાની રીતે દરેક વ્યક્તિ મજા લેશે. ખૂબ જ સુંદર તહેવાર, આનંદ આપનારો. વિડીયોની શરૂઆત કરીએ દોસ્તો. કન્ટેન્ટ છે કે જીવનની અંદર શું જરૂરી છે? તો જીવનની અંદર એ જ જરૂરી છે કે આપણે શું કરવું છે, શું કરવું છે આપણે, એ મહત્ત્વની બાબત છે. સમાજને પણ એ જ લાગે છે કે વ્યક્તિ શું કરી રહ્યો છે, વ્યક્તિ શું કરી રહ્યો છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત છે. તો પોતાનું હિત થાય, સમાજ, ગામ કે પછી દેશનું, જગતનું કલ્યાણ થાય, એક સેવાની પ્રવૃત્તિ એ રહેવું જોઈએ. એનાથી બધાનું ભલું થઈ શકે. પણ એના માટે તૈયાર કોણ થાય છે? તો ફ્લેશબેકની અંદર જઈએ તો ગાંધી બાપુ છે, સ્વામી વિવેકાનંદ છે, કે સરદાર વલ્લભભાઈ પટેલ છે, કે ત્યાર પછી કેટલાક લેખકો છે, કવિ લોકો છે અને અનેક રાજાઓ છે. એ રીતના ફ્લેશબેકમાં ઘણું બધું આપણે સાહિત્યની અંદર કે પછી ફિલ્મોના માધ્યમથી કે કોઈ કહાનીના માધ્યમથી, ઉપન્યાસના માધ્યમથી કે નાટકના માધ્યમથી કે કવિતાના માધ્યમથી કે આપણે અભ્યાસ દ્વારા કે સમાજની અંદર કોઈ અન્ય વ્યક્તિઓ દ્વારા આપણે કોઈકને કોઈક રીતના જાણી શકીએ છીએ કે સમજી શકીએ છીએ કે આપણે જોઈ શકીએ છીએ.
તો આજે 2જી ઓક્ટોબર હતી. 2જી ઓક્ટોબર એટલે પૂજ્ય ગાંધી બાપુજીની જે એમણે જે જીવન જીવ્યું અને એમણે કહ્યું હતું કે મારું જીવન એ જ મારું સંદેશ છે. તો વાક્ય એકદમ સંક્ષિપ્ત, એકદમ નાના શબ્દો, પણ એના અર્થો અનેક. એ નાના શબ્દો કે એમણે કહ્યું કે મારું જીવન એ જ મારો સંદેશ છે. તો એમના જીવન દરમિયાન જે કંઈ ઘટિત ઘટનાઓ બની અને એમણે જે હાથમાં એક લક્ષ્ય રાખ્યું કે દેશને આઝાદ કરવો, અને આખરે એ બન્યું પણ, દેશ આઝાદ પણ થયો. પણ ત્યાં પૂરતું જ નહીં, પણ લોકો સાથે પોતે શું કરી શકે એના માટે પોતે પહેલાં પ્રિપેરિંગ થઈને તૈયાર થવું એ પણ ખૂબ જ મહત્ત્વની બાબત છે. તો પોતે પહેલે તૈયાર થયા બાપુજી, વિચારોથી, શરીરથી, મનથી, હૃદયથી એક રાહ પકડી સત્યની અને એ સત્યને પરમેશ્વર સાથે બતાવ્યું, ઈશ્વર સાથે બતાવ્યું. એ મુજબ એમણે જીવનને આગળ ધપાવતા ગયા અને રાષ્ટ્રપિતાનું પણ એમને બિરુદ આપવામાં આવ્યું, રાષ્ટ્રને પિતા, કેમકે એ કાર્ય મહાન એમણે કર્યું કે જે ઘણું બધું અંગ્રેજ સરકારને ભારત દેશથી બહાર કરવાનું કે બહાર મોકલવાનું જે ભગીરથ કાર્ય છે, એમાં એમનો બહુ મોટો અમૂલ્ય ફાળો છે. એ રીતના ગાંધી બાપુને આપણે યાદ કરીએ તો ઘણી રીતના આપણે એમને યાદ કરી શકીએ. એક દાર્શનિક રીતના પણ, એક કવિ રીતના બી, એક લેખક રીતના બી અને એક યુગ પુરુષ તરીકે બી અને એક સામાન્ય વ્યક્તિ તરીકે પણ અને એમ લોકોની જે પીડા, જે દર્દ, દુઃખ કે કોઈક વ્યક્તિની આડમના કે એમની મુશ્કેલી, તકલીફ કે એની સમસ્યા તેઓ પારખી શકતા હતા. ખૂબ જ દયાળુ પ્રકૃતિના વ્યક્તિ કે બીજાની પીડાને પોતાની સમજનારા વ્યક્તિ કે એમના માટે હું સારામાં સારું શું કરી શકું એવી ખૂબ જ હૃદયતાથી ભાવના. તો એવા ઘણા બધા ઉદાહરણો છે દોસ્તો, કે જે ગાંધી બાપુજીના, કે જે આપણે અભ્યાસની અંદર ભણ્યા હશે, જાણ્યા હશે અને એમનું જીવન કેવું હતું કે રાષ્ટ્રપિતા તરીકે એમને આપણે માનતા હતા. એકદમ મોટી લાકડી અને બસ એક ધોતી પહેરતા અને ચાલતા તો એવી રીતના કે ચાલવામાં એટલો એમનો પાવર હતો, એટલો થનગનાટ હતો કે યુવાન માણસોને પણ શરમાવી નાખે એવી એમની ચાલ હતી. અને નિર્ણય શક્તિ તો જોરદાર હતી કે એમનું ચરિત્ર જ એટલું મહાન હતું. એમના વિશે ઘણા બધા પુસ્તકો લખાયા, ઘણા બધા. અહિંસા વિશે તો એમણે એટલી બધી વાતો કરી કે જે ખરેખર ખૂબ જ સમજવા જેવી. એક સરસ મજાની પંક્તિ છે કે કોઈકનું જીવન લંબાવવાનું જો તારામાં તાકાત ન હોય તો એને ટૂંકાવી દેવાનો તને કોઈ અધિકાર નથી. ખૂબ જ સુંદર પંક્તિ. કેટલા એમના જે માર્મિક સૂક્ષ્મ એક જીવ પ્રત્યેની દયા, એમના દર્દ તકલીફને સમજી શકે એ વ્યક્તિ કે એને કેટલું બધું અસહ્ય પીડા થતી હશે એમનું જીવન આપણે જ્યારે ટૂંકાવી દઈએ ત્યારે, એ ભાવને એમણે પકડ્યો છે અને એટલે કહ્યું કે કોઈકનું જીવન લંબાવવાની જો તારામાં તાકાત ન હોય તો એને ટૂંકાવી દેવાનો તને કોઈ અધિકાર નથી. એટલે એ અધિકાર આપણો નથી. એ રીતના અહિંસા વિશે એમણે ઘણું બધું લખ્યું અને કહ્યું, સમજાવ્યું લોકોને કે જીવન શું છે, જીવનની માર્મિકતા શું છે, જીવન કેવું હોવું જોઈએ એ ભારતીયતા રીતના કે આગળના સમયની અંદર એક ઝેરી સાપને પણ દેવ તરીકે માનવામાં આવતો હતો અને એક આપણા ઘરે કોઈ બી આવે તો એને દેવ તરીકે માનીએ, ગાયને માતા તરીકે માનીએ. આપણે જમવા માટે બેઠા હોય ને આપણા બારણે કોઈ આવી જાય તો આપણા મોંનો કોળિયો એમને ખવડાવી દઈએ. એ આપણી ભારતીયતા હતી, એ સંસ્કૃતિ હતી. એ દરેક વસ્તુ, એ સાચી કેળવણી, એ દરેક વસ્તુ પૂજ્ય ગાંધી બાપુની અંદર હતું.
અસંખ્ય અસંખ્ય એમનામાં પ્રતિભાઓ હતી, તેમજ ખૂબ જ ભક્તિભાવવાળા પણ હતા. ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ હતો, અંદરથી જ એટલું સ્વમાન હતું. તો એવા યુગ પુરુષ જે 2જી ઓક્ટોબર આજે ખરેખર કન્ટેન્ટ બનાવવાનું મહત્ત્વ એ જ કે ગાંધી બાપુજીને આપણે કઈ રીતના યાદ કરી શકીએ, કેમ કે એક યુગ પુરુષ હતા. આ સમયે આપણા દેશ માટે આટલું એમણે કર્યું એ પોતાના માટે નહીં હતું, પણ એ સૌના માટે હતું. એટલા માટે એમને યાદ કરવું જરૂરી છે. વ્યક્તિ એના વિચારોથી જ મહાન બની શકે, પણ એ વિચારો કેવા હોવો જોઈએ? સાહજિક, મૌલિક અને ઉપયોગી, જે સૌના માટે, હરેકનું ભલું કરે, જીવ જંતુ, પશુ પક્ષી, મનુષ્ય, દરેકનું. તો ખરેખર આજના દિને એમને યાદ કરીએ એ જ કન્ટેન્ટ હતો દોસ્તો. મારી રીતના અમે એમને એમના માટે બસ બાપુજીએ જે રીતના આપણને સલાહ, સૂચન અને જીવનની અંદર કઈ રીતના આપણે જીવનને હળવું બનાવી શકીએ, જીવનને આગળ ધપાવી શકીએ, બીજાને આપણે કઈ રીતના ઉપયોગી બની શકીએ અને એ આપણને જે શીખવ્યું છે તે ખરેખર આપણે હજુ પણ શીખતા રહીએ. એમના જીવનમાંથી હજુ પણ ઘણું બધું શીખવાનું બાકી છે. શીખી તો રહ્યા છે, પણ શીખવાનું હજુ બાકી છે. તો એ આપણે શીખવાની કોશિશ કરીએ, પ્રયાસો કરીએ, એ જ મહત્ત્વનું દોસ્તો. તો બસ વિડીયોને અહીંયા આપણે સ્ટોપ કરીએ છીએ. Thank you દોસ્તો. ને અને જે નવરાત્રિ આવતીકાલથી આવી રહી છે એના માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ જ નવરાત્રિ આપ માટે લાભદાયી, ફાયદાકારક અને આરોગ્યપ્રદ, દીર્ઘ આયુષ્ય તરફ આપ જઈ શકો એવી શુભેચ્છાઓ દોસ્તો. Thank you.